શું બાબતે આવેદનપત્ર આપ્યું?
આજ રોજ રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા અ, પ્રાંત સાહેબશ્રીને અ, રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું, એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે અ, પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. એટલે પ્રાંત સાહેબને કહેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે. અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ, જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે, અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું.
અ, શું માગણી તમે અત્યારે કરી?
અત્યારે અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકા અટકાવવા માટેની બધી કોશિશો કરે અને જે જૂની એફઆઈઆરો નથી લેવાની, લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એ એફઆઈઆર લે એમ.
જૂની ચોરીઓ પકડે.
શું નામ તમારો પરિચય?
નીતેશ રાઠી, પ્રમુખ શ્રી રાધનપુર વેપારી એસોસિએશન.